જય જવાન જય કિસાન. જન્માષ્ટમી બધાને હાર્દિક શુભકામનાઓ. અને જન્માષ્ટમીનો મહો મહોત્સવ અમારા ઘરે રાખેલો છે, તો હાલ થાળ ધરાવવાનું અને આરતીનું બધું ચાલુ કર્યું છે, તમને બતાવું.
પડી રાત તોય ઘેર ના આયા.
જમવા આવો જશોદાના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
હારી શ્યામ શેના માટે તો રિહોણા, પડી રાત તોય ઘેર ના આયા.
હર શામ શાના માટે તો રિહાણા, પડી રાત તોય ઘેર ના આયા.
મેં તો કીધો દૂધ પાક,
મેં તો કીધો દૂધ પાક,
ભાત ભાત નસી શાક,
ભાત ભાત નથી શાક,
પૂરી મોળીને પાપડ બનાયા, પડી રાત તોય ઘેર ના આયા.
પૂરી પાપડને પાપડ બનાયા, પડી રાત તોય ઘેર ના આયા.
હે જમવાયા વો જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
જમવા આવો જશોદાના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
નીત ભાવે સે શેવ,
નિત ભાવે છે સેવ,
આવી શું પડી સે ટેવ,
આવી શું પડી છે ટેવ,
ઘણી ગાધી તો એના ધરાણા, પડી રાત તોય ઘેર ના આયા.
ઘણી ગાધી તો એના ધરાણા, પડી રાત તોય ઘેર ના આયા.
હે જમવા આવો જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
જમવા આવો જશોદાના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
જળ જમના ના નીર,
જળ જમના નાની,
પીવો સુભદ્રા ના વીર,
પીવો સુભદ્રા નારી,
લવિંગ સુપારી એલચી મંગાવો, પડી રાત તોય ઘેર ના આયા.
લવિંગ સોપારી એલચી મંગાવો, પડી રાત તોય ઘેર ના આયા.
હે જમવા આવો જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
જમવા આવો જશોદાના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
પુનિત જોડે છે હાથ,
પુનિત જોડે છે હાથ,
વાલો ક્યાં રહ્યા તારા,
તારા તારા,
તારા બાલુડા જોવે છે વાટ, પડી રાત તોય ઘેર ના આયા.
તારા બાલુડા જોવે છે વાટ, પડી રાત તોય ઘેર ના આયા.
જમવા આવો જશોદા ના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
જમવા આવો જશોદાના જાયા, પડી રાત તોય ઘેર ના આયા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ કે આનંદ કી જય. આરતી હરિ ગુરુ સંતોની સેવા,
આ મંગળ ઉતારો આરતી, હરિ ગુરુ સંતોની સેવા.
પ્રેમ ધરીને મારા મંદિરે પધારો,
પ્રેમ ધરીને મારા મંદિરે પધારો.
સુંદર સુખડા લેવા,
એ તાર પપ્પાને અર્જુન કાકાને ભૂરાને બોલાવી તું.
સુંદર સુખડા
તુલસીનો ક્યારો,
જેને આંગણ તુલસીનો ક્યારો,
શાલિગ્રામની સેવા,
શાલિગ્રામની સેવા.
આનંદ મંગળ ઉતારો આરતી.
તાળી પાડો, તાળી પાડો દેવું.
આનંદ મંગળ ઉતારો આરતી.
સંત મળે તો મહાસુખ થાય,
સંત મળે તો મહાસુખ થાય.
મંગળ ઉતારો આરતી.
આનંદ મંગળ ઉતારો આરતી.
કરશો સેવા તો મળશે મેવા,
કરશો સેવા તો મળશે મેવા.
નહીં કુછ લે
ઉદાહરણ
પ્રગટ્યા છો દર્શન દેવા.
પ્રગટ્યા છો દર્શન દેવા.
આનંદ મંગળ ઉતારો આરતી.
આનંદ મંગળ ઉતારો આરતી.
કહે પિતા
હરિના જન હરિ દેવા.
આનંદ મંગળ ઉતારો આરતી.
આનંદ મંગળ ઉતારો આરતી.
ધૂપે સડાવો હોજી રે,
રામા કુંવરની ઉતારો આરતી, ગુગળિયા ધૂપ ચડાવો રે.
રોમા કુંવરની ઉતારો આરતી, ગુગળિયા ધૂપે ચડાવો હોજી રે.
રામા કુંવરની ઉતારો આરતી, ગુગળિયા ધૂપે ચડાવો રે.
પેલી આરતી પોકરણ ગઢ હરજી ભાટી ઉતારી હોજી રે.
પેલી આરતી ગઢમાં હતી ભાટીએ ઉતારી હોજી રે.
પેલી આરતી પોકરણ ગઢ હરજી ભાટી ઉતારી હોજી રે.
પેલી પોકરણ
એ ઉતારો આરતી ઉગળે ધૂપે સડાવો હોજી રે.
રામા કુંવરની ઉતારો આરતી.
શ્રી રણ છોડ સિયાવર રામચંદ્ર કી જય, મહાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. બરાબર. હાલ બધાને આખલા આખલા આખલા.
હા.
તો ફાઇનલી અમારા કાકાના નવા ઘરનું વાસ્તુ છે અને આજે બધા ઘર બધા સજાઈને તૈયાર કરી નાખ્યા છે. જુઓ, આ ઘર સજાયા છે ને હવનની તૈયારી થઈ રહી છે. અમારા રણજીતભાઈ અને શાંતિજી બધી તૈયારી કરાવે છે. રોહિતભાઈ પણ આવી ગયા છે ને અમારા કાકાને આવી રીતના ત્રણ ઘર બનાવ્યા છે. આ બીજું નંબર, આ પહેલું, અને મહેમાન આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ખુશીબેન આવી ગયા છે. તો તમને પૂરું નવું ઘરે બતાવી દઉં આજ તો અંદરથી. આ છે અમારા પ્રાંજલબેન. હાય. જો અમારું ઘર તમને કેવું લાગે કોમેન્ટ કરજો. બીજા માળે હાલ ચડતી નથી કારણ કે કામ વધારે છે, એટલે શોર્ટમાં બતાવી દઉં છું. આ છે અમારું માતાજીનું મંદિર. આ છે બેડરૂમ, જેમાં અલ્પાબેન તૈયાર થઈ રહેલા છે. અને આ છે અમારું કિચન, જે બધી વસ્તુ હજુ હવે લાવવાની છે. માટલી મુકાઈ તૈયાર થઈ માટલી મુકાઈ તૈયાર થઈ ગયો. અને આ દેવોમાં તૈયાર કેવી હતી ખાસ કોમેન્ટ કરજો. આ છોકરી મારી ફેવરેટ છોકરી છે. તો આ અમારા અંજુબેન તૈયાર થઈને આવી ગયા છે. અમારા ભાણીબા છે અને અહીંયા બીજો માળ છે અને આ હોલ રગ કરેલો છે. તો ફોટા પડાવવાની શરૂઆત થઈ ગઈ. ખુશીબેન, ઓ ખુશીબેન, કેવા તૈયાર થઈને આવ્યા છે? લડવા ખાવા આવ્યા તમે? એમના પપ્પા ફોટા પાડે રહ્યા છે. શાંતિજી કે ખાસ મને આજ વીડિયો લેજો જ, એટલે આજ તો એમને ઝૂમ કરી કરીને બતાવું છું. ફાઇનલી અમારા કાકા પણ તૈયાર થઈને આવી ગયા છે. એકદમ અમારા દેશી લુકમાં જો કેવા લાગે છે ખાસ કોમેન્ટ કરજો. આ પરતી કાકા છે, મારા પપ્પાથી મોટા છે, એમના ઘરનું ઓપનિંગ છે. તો તમને લોંગ વીડિયો પણ બતાવશું. મારા હવનની તૈયારી માટે આવી ગયા છે ને હવનની તૈયારી પણ થઈ ગઈ છે. આવી ગયા જો અમારા નવા ઘર તમને કેવો લાગે એ પણ તમે જણાવી શકો છો. ફર્સ્ટ મહેમાનો આવી ગયા છે, સેલિબ્રિટી અંગાત બેસી જાય વાતો કરવા. ફાઇનલી અમારે કૃષ્ણ ભગવાન અમારા ઘરથી હવે એમના નવા ઘર લઈ જવાના છે. તો અંજુબેન લઈને આવ્યા છે. પહેલા અમારા અમને રિવાજ છે કે મંદિરે લઈ જવાશું અમે.
તો ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. જુઓ, પહેલા અમારા કુંવરસીને જમાડવામાં આવે છે. તો ભાઈ હવન ચાલુ થઈ ગયો છે ને મહેમાનો ખૂબ બધા આવી ગયા છે. આ અમારા પરથી કાકાની ત્રણ છોકરા ને એમની ત્રણ વહુ બે ગઈ છે હવનમાં અને હવન ચાલુ થઈ ગયો છે. અને આ છે એમનું નવું ઘર. આજે જન્માષ્ટમીનો મહોત્સવ અમારા ઘરે રાખેલો છે અને મારા પપ્પાના સેલિબ્રિટીના ઘણા બધા ચાહકો આવ્યા છે. એમ કે છે આજ તો તમે લોકો પણ ફેમસ થઈ જાઓ. આજે અમારા ઘેર જન્માષ્ટમીનો મહોત્સવ રાખેલો છે અને ઘણા બધા ચાહકો આવ્યા છે. બધાની ફરમાઈશ પૂરી થાય છે વિડીયો બનાવવાની. તો દ્વારકાધીશ તમારી પણ જે ઈચ્છા હોય એ પૂરી કરે. ઘણા બધા મહેમાનો આવ્યા છે. પર્સનલી તો બધાને આપણે ઓળખતા નથી, પણ ખાસ અમારા ચાહકો છે, એમને ભગવાન એમના સપના પૂરા કરે.
જય દ્વારકાધીશ.
તો અમારા જન્માષ્ટમીનો મહોત્સવ ચાલુ છે અને ચાહક મિત્રો ઘણા બધા આવ્યા છે. તો આપણે એમને પૂછી લઈએ કે અમારો પ્રસંગ એમને કેવો લાગ્યો, કોઈ તકલીફ તો નથી પડી ને અમારા ઘરે?
અત્યારે જન્માષ્ટમીના ધાર્મિક પર્વ જે કહેવાય કાનુડાનો, આ દિવસે મળી અને કનવરજી સાથે જે મુલાકાત કરી, અમને આમ બહુ જ આનંદ થયો અને ક્યારે વિચાર્યું પણ નહોતું કે અમે કનવરજી સાથે મુલાકાત કરશું ને આ રીતે બેસશું.
Thank you
આજે અમારો દિવસ એવો સફળ થયો અને ખૂબ ખૂબ આભાર કનવરજી તમારો,
thank you thank you thank you thank you.
જે અમને કૃષિ વિશે પણ માર્ગદર્શન મેળવવાની ઈચ્છા છે, બરાબર? તે પણ આજે ઈચ્છા છે કે એમની પાસેથી કૃષિ વિશે કંઈક માહિતી મેળવીશું અમે.
સો ટકા, સો ટકા.
ખૂબ ખૂબ આભાર કે તમે અમારા પ્રસંગમાં હાજરી આપી તે બદલ તમારો આભાર.